Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 88મો અધ્યાય અને પહેલી અને બીજી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હે યહોવા, મારા તારણના દેવ, મેં રાતદહાડો તને અરજ કરી છે. મારી પ્રાર્થના તારી હજૂરમાં આવો, મારો પોકાર તારે કાને પડો. મનુષ્યના જીવનમાં જ્યારે દુઃખ આવે છે, દુઃખો હોય છે, એવા સમયે રાત અને દહાડો તેમને સરખો જ લાગે છે. રાત અને દિવસ તેમને એક જ લાગે છે અને રાત્રે અને દિવસે ઈશ્વરને તેઓ અરજ કરે છે. કદી તેઓને થાક લાગતો નથી. કેમ? હરેક દુઃખો છે અને એ દુઃખો કેવી રીતના મટે એના માટે તેઓ ઈશ્વરને દુઆ કરે છે. આપણે જોઈએ છે કે હોસ્પિટલમાં એડમિટ હોય તો ખેતરનું કામ કેટલું અગત્યનું હોય એ પણ દેખાતું નથી અને એ પ્રમાણે લોકો એટલા બધા સિટીઓમાં જ્યાં એડમિટ કરેલા હોય ત્યાં અવર જવર ચાલુ હોય છે અને એ પ્રમાણે તેઓ દુનિયાદારીમાંથી નીકળીને પોતાના વહાલાઓને બચાવવાને માટે કોશિશ કરે છે. જે વ્યક્તિઓ એવા દુઃખમાંથી નીકળે છે એ લોકોને જ એ પરિસ્થિતિ ખબર હોય છે. જેમના જીવનમાં, કુટુંબમાં મરણે પ્રવેશ નથી કર્યો, કદાચ એમના ફેમિલીમાં એ પ્રમાણે એ લોકોએ મરણ નથી જોયું, તો એ કેવું દુઃખ અને દર્દ છે એ સમજી શકતા નથી. અમારી ફ્રેન્ડ હતા અને એમના પપ્પા જ્યારે ગુજરી ગયા, સર્વિસ કરતા હતા અને એવા સમયમાં એ જુવાન હતા તો છતાં પણ મજૂરીએ જતા હતા. ગામમાં લગ્ન હતું અને બધા લગ્નના મહેફિલમાં હતા અને જ્યારે કન્યા વિદાય કરી દીધી એવા સમયે બધા શાંતિથી આનંદ અને કિલ્લોલમાં આવતા હતા. એવા સમયે પેલી છોકરી શું કરે છે? મજૂરીએ ગઈ હતી, એના મમ્મીની સાથે મજૂરીએ ગઈ હતી. એની ફ્રેન્ડો બધી લગ્નમાં હતી. એ મજૂરીએ ગઈ અને રસ્તામાં પેલા લગ્નમાંથી આવતા હતા એમને મળ્યા. બધાની આંખો છકી ગઈ. કેમ? અરે, આ લોકોના જીવનમાં શું પ્રોબ્લેમ છે કે એને લગ્નના દિવસે પણ ત્યાં જવું પડ્યું? અને પછી ખબર પડે તો એ લોકોના ઘરે ખાવાનું નહીં હતું. મજૂરીએ નહીં જાય તો સાંજે શું ખાય? એ પરિસ્થિતિ હતી. અને ત્યારે બધાને ખબર પડી કે ખરેખર આમના જીવનમાં ઘણું મોટું દુઃખ આવી પડેલું છે.
ભણેલી ગણેલી છોકરી હતી, પરંતુ એ મોટી હતી એટલે મમ્મીની સાથે જવું પડે. જેમના જીવનમાં દુઃખ છે એ લોકો જ ઈશ્વરને રાતદહાડો અરજ કરે છે. ઈશ્વર પાસે જ તેઓ સહાય માગે છે. જેમની પાસે નાણાં છે તેઓ પણ ઈશ્વરને શોધતા નથી, કેમ કે નાણાં દ્વારા ઘણા બધા સારવાર કરી શકાય છે, ઈલાજ કરી શકાય છે. પણ જેમની પાસે નાણાં નથી એ કોને પ્રાર્થના કરશે? એ ઈશ્વરને જ પ્રાર્થના કરશે. ડૉક્ટર પાસે જઈને કેટલાય મીઠા શબ્દોમાં બોલશે તો છતાં પણ ડૉક્ટરને તો પૈસા જોઈએ. કદી એના જીવનમાં પૈસા વગર કામ કરશે નહીં. અને એના લઈને પછી લોકો ક્યાં જાય છે? એના લઈને ઈશ્વર પાસે પછી જાય છે. રાત્રે અને દિવસે ઈશ્વરને અરજ કરે છે, પ્રભુને પ્રાર્થના કરે છે અને પ્રભુને વિનવે છે કે પ્રભુ, તમે આ પરિસ્થિતિમાંથી બચાવો, અમારા વહાલાઓને બચાવો, હરેક બીમારીઓમાંથી બચાવો. અમારી પાસે આનો કોઈ ઈલાજ નથી, તમે અમને મદદ કરો. એ પ્રમાણે તેઓ રાત દિવસ ઈશ્વરને દોહાઈ દે છે. ઈશ્વર આગળ તેઓ પોકાર કરે છે, મારો પોકાર તારે કાને પડો. ઘણી વખત અગત્યનું હોય છે, એવા સમયે શું કરવામાં આવે છે કે ઈશ્વરને પોકારવામાં આવે છે. ઈશ્વર આપણને મદદ કરે છે, ઈશ્વર આપણી સહાય કરે છે. બીજા કોઈ વ્યક્તિ સહાય કરતા નથી. ઘણા બધા ફેમિલી તમે જોયા હશે, એક ભાઈ બહેનો હોય છે, એમાં પણ કોઈક સદ્ધર બની જાય છે અને કોઈ ગરીબ રહી જાય છે. ગરીબને કોઈ જોવા પણ તૈયાર નથી, એ પરિસ્થિતિ બને છે. જે ધનવાન છે એ ધનવાન થતું જ જાય છે, ગરીબ છે એ ગરીબ થતું જ જાય છે. એક ગામમાં એવી રીતના ગવર્મેન્ટ જોબ ભાઈઓને મળી ગઈ, પણ એક ભાઈને કંઈ જ નહીં મળ્યું અને એનું ઘર તેવું જ રહ્યું, કાચું ને કાચું રહ્યું. પણ બીજા જે ગવર્મેન્ટની જોબ કરતા હતા એમણે તો બે માળની બિલ્ડિંગો બનાવી દીધી, જમીન પણ વેચી દીધી. અને એવા સમયે પેલા ભાઈ ગરીબ હતા, એમણે વિચાર્યું કે આ લોકોને તો હવે આ લાકડાની જરૂર નથી. અને તેમણે વિચાર કર્યો કે આ લાકડાની એમને શી જરૂર છે, આ ઝાડો કાપીને હું ઘર બનાવું. કાચું ઘર હતું, તૂટી જવાની તૈયારીમાં હતું, એટલે આ બનાવવું. પરંતુ જેવો એ લાકડા કાપવાને માટે જાય છે, ઝાડો કાપવાને માટે જાય છે, તરત જ બંને ભાઈઓ બોલવા લાગ્યા કે અરે, અમારા લાકડા છે, અમારા ઝાડો છે, અમારા ખેતરોમાં છે, તું કેમ કાપે છે?
આટલી એ લોકોને દયા આવી નહીં. પછી ગામમાં લોકો વાતો કરવા લાગ્યા કે બંગલા બનાવેલા છે, પેલાનું કશું જ નથી, તો છતાં પણ કાપવા દેતા નથી. આમ તો પહેલાં બી પૂછવું પડે અને એ પ્રમાણે કરવું જોઈએ, પરંતુ હવે પૂછે તો પણ ના બી પાડી શકે છે, એટલે ચાલ દયા કરશે એવું વિચાર હતો, પરંતુ કાપવા દીધા નહીં. આ દુનિયામાં સગાવાદ પણ હવે ખતમ થઈ ચૂકેલો છે. આટલું બધું હોવા છતાં પણ ભાઈ ભાઈને પણ વિચારતા નથી અને એ પ્રમાણેની પરિસ્થિતિ બને છે. એવા સમયમાં કોને પોકારવામાં આવે? ઈશ્વરને જ પોકારવામાં આવે. ઈશ્વર જ એકમાત્ર આધાર બને છે અને ઈશ્વર જ મદદ કરે છે. તેથી આજે આપણે પ્રભુની આગળ પોકારવાની જરૂર છે, પ્રભુને મદદ કરવાની જરૂર છે અને પ્રભુની સહાય માગવાની જરૂર છે. એક વખત એવી જ રીતના એક બેન હતા અને એ બેન થોડા સદ્ધર હતા અને એમણે એક એમની જ બીજી બેન હતી, એને કંઈ બી લેવા આપે તો એ શું કરે, એક એક રૂપિયો આમાંથી નીકળે, તેમાંથી નીકળે, એમ કરીને બરાબર હિસાબ કરીને આપે. 5 રૂપિયા બી વધવા નહીં જોઈએ એ પ્રમાણે એ કંઈ બી લેવા આપે તે આપે. પરંતુ પછી એ પ્રમાણે પરિસ્થિતિ સર્જાય અને એમના કુટુંબમાં બહુ મોટો પ્રશ્ન આવીને ઊભો રહ્યો. એવા સમયમાં કોણ મદદ કરે છે? એવા સમયમાં પેલી બેન જ મદદરૂપ બને છે. તો આપણા જીવનમાં જ્યારે જ્યારે આવી રીતના દયા કરવાનું આવે તો આપણે જેટલું થાય તેટલી દયા કરવાની જરૂર છે. વધારે આપણે નથી દયા કરી શકતા, પરંતુ જે છે તેનામાં આપણે દયા કરવામાં આનંદ માનવાની જરૂર છે. જેમની પાસે કોઈ જ સહાય નહીં, એક રૂપિયો પણ મળતો નહીં હોય, એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી જાય ત્યારે કોની આગળ પોકારે છે? ઈશ્વરને પોકારે છે. દુનિયામાં ઘણા બધા ગરીબ લોકો છે. એ ગરીબો ઈશ્વરને પોકારે છે, ઈશ્વરને આજીજી કરે છે, ઈશ્વરને કાલાવાલા કરે છે. આપણી બાજુમાં પણ હોય છે ગરીબો, પરંતુ આપણને પડેલી હોતી નથી. આપણે પેટ ભરીને ખાઈએ છીએ, પરંતુ બીજા તરફ જોવાનું પણ ફુરસદ નથી. પ્રભુએ નથી કીધું કે બીજાને મદદ કરો કે શું કરો, પ્રભુએ કીધેલું છે, નથી એવું પણ નહીં, પરંતુ આજે ખ્રિસ્તી વ્યક્તિ પણ એટલો બધો વ્યસ્ત બની ગયેલો છે કે એને બીજાઓને જોવાની પણ શુદ્ધિ નથી. માથી 25માં લખવામાં આવ્યું છે કે ભૂખ્યાઓ દેખીને ખવડાવ્યું, અજાણ્યા દેખીને, પરદેશી દેખીને મહેમાન રાખ્યો અને કેદખાનામાં દેખીને મુલાકાત લીધી અને વસ્ત્ર વગરના હતા તો વસ્ત્ર આપ્યા.
એ બંધુઓની તમે સુધી લીધી તો મારી સુધી લીધી, એ પ્રમાણે પ્રભુ જણાવે છે. ત્યારે ડાબી તરફનાઓ શું કહે છે? અરે, અમને તો આવો મોકો જ નહીં મળ્યો. તમે ક્યારે ભૂખ્યા થયા હતા? તમે ક્યારે કપડાં વગરના હતા? તમે ક્યારે કેદખાનામાં હતા? ત્યારે પ્રભુ શું કહે છે? આ નાનાઓમાંના એકને કર્યું એ મને કર્યું બરાબર છે. આપણે ઈસુને શોધવા રહીએ છીએ, ઈસુને ખવડાવવાને માટે કોશિશ કરીએ છીએ, ઈસુને કપડાં આપવાના માટે કોશિશ કરીએ છીએ, પરંતુ દુનિયામાં કેટલા રઝળતા ફરતા લોકો છે જેમના પેટના ખાડો પૂરાતો નથી અને એ પ્રમાણેની પરિસ્થિતિ થાય છે. એક સમયમાં હું પણ રસ્તે જઈ રહી હતી અને વ્યક્તિ એક ભાઈ હતા, 10 રૂપિયા માગતા હતા. પેટને માટે જોઈએ છે, ખોરાકને માટે જોઈએ છે, પણ મને નહીં લાગ્યું કે એ ખરેખર ભૂખ્યો હોય, આળસુ હોય એવું મને લાગ્યું, એટલે મેં નહીં આપ્યું. પરંતુ પછી મને અફસોસ થયો અને એ પ્રમાણે મને દુઃખ થયું. પણ ફરીવાર હું ત્યાંથી પસાર થતી હતી તો પછી મેં એમની હરકતો જોઈ તો એ પ્રમાણે પરિસ્થિતિ હતી કે એને કંઈ પણ પડેલી નહીં હતી, એવી સ્થિતિ એની હતી. ખરેખર ભૂખ્યા હોય એવું લાગતું નહીં હતું. અને પછી મને સારું થયું કે આ ખરેખર નકલી હતું, નાટક હતું, ખરેખર ભૂખ્યા નથી. કામ બી બહુ બધું મળે છે, એ પણ શોધી શકાય છે, પરંતુ લોકોને ખોટી આદત પડી ગયેલી હોય છે કે ભીખ માગીને ખાવાનું. હકીકતમાં ખરેખર જરૂરિયાતવાળા લોકો પણ હોય છે અને ઘણી વખત આળસુ લોકો પણ આપણી નજર સમક્ષ આવે છે. એ બેમાંથી કોને આપવું એ આપણે નક્કી કરવાની જરૂર છે. જો આપણે એ પ્રમાણે મદદ કરીશું તો શું થશે કે પ્રભુના મહિમાને માટે, જેમ આપણે માથી 25માં વાંચી ગયા તે જ પ્રમાણે આપણે જમણી તરફનાઓમાં ગણાઈશું. આપણને ફુરસદ હશે આજે તો જમણી તરફનાઓમાં આવીશું, ફુરસદ નથી તો પછી ડાબી તરફનાઓમાં આવીશું. અને પ્રભુ ત્યાં કહેશે કે હું તમને ઓળખતો નથી, એ પ્રમાણે કહી દેશે. અને ત્યારે અઘરું થઈ પડશે, કઠિન થઈ પડશે. દુઃખી લાચાર વ્યક્તિની આપણે ફરિયાદો સાંભળી નથી, આપણે એમને જોયા નથી, તો પ્રભુ આપણા પાસે એનો હિસાબ માગશે કે તમને મેં આટલું બધું આપેલું, તમે કેમ આ પ્રમાણે નહીં મદદ કરી? એનો હિસાબ આપણને આપવો અઘરો થઈ પડશે, કઠિન થઈ પડશે. એના કરતાં જેટલી પણ મદદ થાય, આપણાથી થાય તે કરવાનું છે. નથી થતું તેના માટે જબરદસ્તી પ્રભુ નથી કરતા. પ્રભુ એમ નથી કરતા કે આ પ્રમાણે કરો. કેટલાય લોકો શું કરે છે કે એ લોકો આશ્રમોમાં મદદ કરે છે, ગરીબોને કપડાં આપે, અનાથ બાળકોને એવી રીતના વિતરણ કરે. એક વખત મેં સાંભળ્યું કે અમે અનાથ આશ્રમ શોધીએ છીએ, પરંતુ અનાથ આશ્રમ ક્યાંય મળતી નથી, છે પણ એ બહુ દૂર છે, એ પ્રમાણે કીધું. અને પછી એવી હતી આશ્રમ, તેમાં આવીને એ લોકો જમાડે છે. બહાર દેશમાં રહેતા હતા અને આ પ્રભુને નહીં ઓળખતા હતા, પરંતુ તો છતાં ગરીબોને શોધતા ફરતા હતા કે અમે કેક કાપીને ફોટાઓ ઇન્સ્ટાગ્રામમાં મૂકીએ એના કરતાં તો આવા ગરીબોને ખવડાવીએ, મા બાપ વગરના બાળકો હોય એમને જમાડીએ તો કેટલું સારું છે, એમાં પુણ્ય મળે છે. એ પ્રમાણે તેઓ કહેવા માગતા હતા. આપણે તો ફોટા પડાવવામાં એટલા મશગુલ હોઈએ છીએ કે ગરીબ ભૂખ્યું પેલું ખાવા શોધે છે એને પણ આપતા નથી. રાત દહાડો તેઓ અરજ કરે છે ઈશ્વરને અને પ્રભુ એમને પૂરું પાડે છે. આજે આપણા જીવનમાં જે જે દુઃખી લાચાર વ્યક્તિઓ છે એમની સુધી લેવાને માટે જ્યારે પ્રભુ આપણને આહવાન ફેંકે એવા સમયમાં એવા વ્યક્તિઓની ખબર અંતર પૂછવાની છે. આપણા ગમે તેટલા કામો હોય, ઇમરજન્સી હોય, થોડાક સાઈડ પર મૂકીએ. આટલું બધું ખસી જવાનું નથી, નાસીપાસ થવાના નથી, પ્રભુ સંભાળી લેશે. પણ થોડી જસ્ટ 2 મિનિટો વાત કરીશું તો પણ એમના માટે સારું રહેશે. અને તેથી તેઓ જ્યારે પોકાર કરશે ત્યારે પ્રભુ આપણને મદદ માટે મોકલે તો આપણે ના પાડવાની નથી. ઈશ્વર જ્યારે જ્યારે આપણને તક આપે, મોકો આપે, એવા સમયે એ તકને ઝડપી લઈને જેટલી આપણાથી થાય એટલી મદદ કરવાની જરૂર છે. તો આ દિવસોમાં આપણે ઈશ્વરને રાત દહાડો પોકારીએ. કોને જરૂરિયાતો છે, કોને કાઉન્સેલિંગની જરૂરિયાતો છે, કોને પ્રેયરની જરૂરિયાતો છે, કોણ રાત દિવસ ઈશ્વર આગળ માગી રહ્યું છે, ઈશ્વર આપણને બતાવશે. ઈશ્વર એમના હૃદયની જે ઈચ્છા છે તે પણ આપણને જણાવશે. એમને શું જરૂરિયાતો છે એ પ્રભુ આપણને જણાવશે અને એ પ્રમાણે પ્રભુ આપણને એક મધ્યસ્થ થવાને માટે એ સહાય કરે છે. આપણી પાસે હોય તો આપણે મદદ કરવાને માટે તત્પર રહેવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. રાત દહાડો ઈશ્વરને પોકાર કરવા પ્રભુ આપણને મદદ કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ સ્વર્ગીય સનાતન ઈશ્વર પિતા, ગૌરવાન રાજા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં જે પણ પ્રોબ્લેમ હોય ઈસુના નામમાં દૂર કરજો. તેઓ તમને રાત દિવસ પોકારતા હશે કંઈક વિષયને લઈને, કંઈક વસ્તુને લઈને, કંઈક જરૂરિયાતોને લઈને, તે તમે પૂર્ણ કરો અને પ્રભુ તમે એમના પોકાર સાંભળો એવી કૃપા માગીએ છીએ. અને પ્રભુ તારણના દેવ, તમે એમને મદદ કરો. રાત દિવસ તમારી અરજ કરે છે, તમે સાંભળીને એ પ્રમાણે પ્રત્યુત્તર આપો એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.